હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં મજામાં દશો? તો સ્વાગત છે તમારું અમારી રસોઈની ચેનલમાં. તો હમણાં અમારા રેગ્યુલર recipe નથી આવતી, એનું કારણ છે કે અમે હમણાં લગ્ન પ્રસંગમાં હતા એટલે રેગ્યુલર અમારી recipe નહોતી આવતી. પણ હવે અમે ટ્રાય કરશું કે અમે રેગ્યુલર મૂકી શકીએ. તો આજે આપણે બનાવવાના છીએ મગની દાળ અને લીલા વટાણાની અપમ, જે તમારે સાંજની નાની મોટી ભૂખ હોય એનામાં સરસ ઉપયોગી આવશે અને બાળકો પણ ખાઈ શકશે. તો એના માટે મેં પલાળેલી મગની દાળ લીધી છે, જે ફોતરા વગરની પીળી આવે છે એ મગની દાળ લીધી છે. એને તમારે એક 10-15 મિનિટ જ પલાળવાની છે. પછી લીલા વટાણા લીધા છે, જે અત્યારે આપણે શિયાળામાં સરસ આવતા હોય છે એ. અને એના માટે મેં 3-4 મરચાં લીધા છે, મોળા આવી લીધા છે, બાળકો ખાઈ શકે એટલે. અને ધાણા અને આદુનો કટકો, આમાં તમે લસણ પણ એડ કરી શકો લીલું. અને સરસ મજાની આપણે તાજી એવી મકાઈ લીધી છે, તમે જોઈ શકો છો એમાં નાખવા માટે. અને આ રોજિંદા મસાલા તો આપણા હોય જ છે, જે કાયમ આપણે વપરાતા હોય છે એ. તો ચાલો હું તમને, અને આ આપણે આ ત્રણેય વસ્તુ બધી પીસી લેવાની છે મિક્સરમાં, અધકચરી પીસી લેવાની, સાવ એને દરદરી નથી પીસવાની. તો ચાલો આપણે આગળ તમને બતાવું કઈ રીતે કરવાનું છે. મકાઈને આપણે આવી રીતે ફોલી લેવાની છે, એના દાણા કાઢી લેવાના છે. સરસ તાજી મકાઈ આજે આવી હતી તો લઈ લીધી છે. આ દાણા આ સરસ જો કેટલા સરસ દાણા છે, એના આવી રીતે આપણે કાઢી લેવાના છે મકાઈના દાણાને. એકદમ તાજી જ મકાઈ આવી છે સરસ મજાની, એને આવી રીતે આપણે કાઢી લેવાની છે. તો ચાલો હવે આપણે એને મિક્સરમાં પીસી નાખશું. એક મોટો જાર લેવાનું છે, એમાં બધું જ આપણે હારે પીસી નાખશું. આ મગની દાળ લીધી, આ આપણા વટાણા લીધા, જોઈ શકો છો તમે. આ આદુનો કટકો, આ આપણે કોથમીર ધોયેલી, આ મરચાં લઈ લેશું કટ કરીને, એમાં લીંબુ નાખી દેશું આપણે. આમાં તમે દહીં પણ નાખી શકો, પણ મેં લીંબુ લીધું છે. એક આખું લીંબુ આપણે નાખી દેવાનું છે એવી રીતે. એક આપણે જે મકાઈ છે એ આમાં ભેગી આપણે નાખવાની નથી, મકાઈને આપણે આખી નાખશું અંદર. હવે આપણે આને મિક્સરમાં પીસી લેશું. તો ચાલો આ આપણે મિક્સરમાં ક્રશ કરી નાખ્યું છે. જો આવી રીતે એને દરદરું રાખવાનું છે, એને બહુ આપણે ઝીણું દળવાનું નથી, આવી રીતે રાખવાનું છે. હવે એને આપણે આમાં કાઢી લેશું.
પછી મીઠું નાખી દઈશું 1 ચમચી, હળદર નાખી દઈશું અડધી ચમચી, જીરું નાખી દઈશું 1 ચમચી. આપણે ધાણા તો આપણે પીસવામાં નાખેલા જ છે એટલે ધાણા નહીં નાખી. 1 ચમચી આપણે મરચું, લાલ મરચું નાખી દઈશું. આપણે ખાવાનો સોડા એડ કરશું. એક જરાક એવો આપણે ખાવાનો સોડા એડ કરશું, બહુ નહીં કરી. આવી રીતે નાની એક અડધી ચમચી આપણે સોડા લઈ લઈશું અને એને આપણે ખૂબ હલાવી લઈશું. બધું મિશ્રણ આપણે કરી લઈશું. આવી રીતે આપણે એને ખૂબ જ તે ફેટી લેવાનું છે. તો ચાલો હવે આપણે એના અપમ બનાવી લેશું. આ અપમની પ્લેટ આપણે મૂકી દીધી છે, એમાં આપણે બધામાં થોડું થોડું તેલ નાખી દઈશું. મારે ગ્રીસ કરવાનું છે એ તૂટી ગયું છે, લાવવાનું છે બજારમાંથી, એટલે આવી રીતે આપણે તેલ એમાં નાખી દઈશું. થોડીક વાર ગરમ થવા દેશું એને આપણે. તેમાં આપણે થોડી થોડી રાઈ નાખી દઈશું. ગેસ ધીમો કરી નાખશું. થોડું થોડું મૂકીને પછી આપણે આમાં મકાઈના દાણા પાથરશું. હવે મકાઈના દાણા મૂકી દઈશું આપણે. પછી ઉપરથી પાછું થોડું થોડું આપણે એને નાખી દઈશું, એટલે સરસ મકાઈના દાણા અંદર આવી જાય. મકાઈ તમારે ખમણીને નાખવી હોય તો તમે ખમણીને પણ નાખી શકો છો. આમાં ગાજર, બીટ બધું તમે નાખી શકો છો. થોડુંક એમાં આપણે લાલ મરચું નાખી દઈશું ઉપર, એટલે સરસ સ્વાદ આવી જાય એનો, તીખું થઈ જાય એકદમ સ્પાઈસી.
ઘડીક વાર આપણે એને ઢાંકી દેશું. તો આપણે જોઈ લેશું કે આપણે હવે પલટાવા જેવા થઈ ગયા છે, તો પલટાવી લેશું એને આપણે. હા, સરસ એવા પલટાવા એવા આપણે થઈ ગયા છે, એને આપણે પલટાવી લેશું. એકદમ પોચા પોચા હાથે આપણે એને પલટાવવાના છે. ગેસમાં શું થાય છે કે તાપ વચ્ચે વચ્ચે રહેશે અને ફરતું સરસ થઈ જાય છે. એવું લાગે તો 5-10 મિનિટ આપણે એને ફેરવી લેશું આવી રીતે. આ આપણે થઈ ગયા છે મગની દાળના અપ્પમ. હવે આપણે એને પ્લેટમાં કાઢી લેશું. તમે જોઈ શકો છો એકદમ લીલા અને સરસ મકાઈ નાખેલા. આપણે એને પ્લેટમાં કાઢી લેશું. તો ચાલો ફ્રેન્ડ, આપણે મગની દાળ અને મકાઈના અપ્પમ થઈ ગયા છે તૈયાર. જો તમને કેવા લાગ્યા છે તે અમને કોમેન્ટમાં જરૂર ને જરૂર જણાવજો અને સારું લાગ્યું હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો એક તમને હું તોડીને પણ બતાવું. એકદમ મસ્ત લીલા જો કેવા સરસ થયા છે વટાણા. જો મગની દાળ અને લીલા વટાણાના અપ્પમ, એમાં આપણે મકાઈ પણ નાખી છે. તો ચાલો તમને એક ટેસ્ટ કરી લઈએ આપણે.